શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે ગરીબી દૂર કરનાર, સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય આપનાર, ભગવાન શિવને પ્રસન્ન કરનાર દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રનો સંસ્કૃતમાં અને ગુજરાતી ભાષાંતર સ્વરૂપે પાઠ કરીશું. આ સ્તોત્રની રચના મહર્ષિ વશિષ્ઠજીએ કરી છે. આ શક્તિશાળી સ્તોત્ર પહેલાં આપણે સંસ્કૃતમાં અને ત્યાર પછી એનું ગુજરાતી ભાષાંતર કરીશું. ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરાય નરકાર્ણવતારણાય કર્ણામૃતાય શશિશેખરધારણાય કર્પૂરકાન્તિધવલાય જટાધરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ગૌરીપ્રિયાય રજનીશકલાધરાય કાલાંતકાય ભુજગાધિપકંકણાય ગંગાધરાય ગજરાજવિમર્દનાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ભક્તપ્રિયાય ભવરોગભયાપહાય ઉગ્રાય દુઃખભવસાગરતારણાય જ્યોતિર્મયાય ગુણનામસુનૃત્યકાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ચર્માંબરાય શવભસ્મવિલેપનાય ફાલેક્ષણાય મણિકુંડલમંડિતાય મંજીરપાદયુગલાય જટાધરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. પંચાનનાય ફણિરાજવિભૂષણાય હેમાંકુશાય ભુવનત્રયમંડિતાય આનંદભૂમિવરદાય તમોપયાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ભાનુપ્રિયાય ભવસાગરતારણાય કાલાંતકાય કમલાસનપૂજિતાય નેત્રત્રયાય શુભલક્ષણલક્ષિતાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. રામપ્રિયાય રઘુનાથવરપ્રદાય નાગપ્રિયાય નરકાર્ણવતારણાય પુણ્યાય પુણ્યભરિતાય સુરાર્ચિતાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય.
મુક્તેશ્વરાય ફલદાય ગણેશ્વરાય ગીતાપ્રિયાય વૃષભેશ્વર વાહનાય માતંગચર્મવસનાય મહેશ્વરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. વસિષ્ઠકૃતેન સ્તોત્રં સર્વરોગનિવારણં સર્વસંપત્કરં શીઘ્રં પુત્રપૌત્રાદિવર્ધनं ત્રિસંધ્યં યઃ પઠેન્નિત્યં સ હિ સ્વર્ગમવાપ્નુયાत्. ઇતિ શ્રીવસિષ્ઠવિરચિतं દારિદ્ર્યદહનશિવસ્તોત્રં સંપૂર્ણम्. ઓમ તત્સત પરમાત્મને નમઃ ઇતિ શિવાર્પણમસ્તુ. શિવજીને પ્રસન્ન કરીને ઘરમાં રહેલી કોઈપણ પ્રકારની દરિદ્રતાને દૂર કરવા આ સ્તોત્ર ખૂબ જ ઉપયોગી છે. તમામ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. કોઈપણ પ્રકારની આર્થિક તંગી હોય તો દૂર થાય છે. એ વશિષ્ઠજી દ્વારા રચિત આ સ્તોત્રને હવે આપણે ગુજરાતીમાં સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. જે સમગ્ર બ્રહ્માંડના સ્વામી છે, નર્કરૂપી સંસાર સાગરમાંથી ઉગારવાવાળા છે, કાનથી સાંભળવાથી અમૃત સમાન નામવાળા છે, પોતાના કપાળ ઉપર અર્ધચંદ્રને આભૂષણ રૂપે ધારણ કરનાર છે, કપૂર જેવી કાંતિવાળા સફેદ વર્ણવાળા છે, જે જટાધારી છે. દરિદ્રતારૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. મા ગૌરીને અત્યંત પ્રિય છે, ચંદ્રમાની કલાને ધારણ કરનાર છે, જે મૃત્યુના દેવ માટે પણ કાળરૂપ છે, જેમણે નાગરાજને આભૂષણ સ્વરૂપે હાથમાં કડાની જેમ ધારણ કરેલ છે, જેમણે મસ્તકમાં ગંગાને ધારણ કરેલ છે, જેઓએ હાથીઓના રાજાનો સંહાર કર્યો છે, તે દારિદ્ર્યરૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. ભક્તોને અત્યંત પ્રિય છે, સંસારરૂપી રોગ તેમજ ભયનો નાશ કરનાર છે, જે સંહાર સમયે ઉગ્ર રૂપ ધારણ કરનાર છે, ભવસાગરથી પાર ઉતારનાર છે, જેઓએ પોતાના ગુણ અને નામ અનુસાર સુંદર નૃત્ય કરવાવાળા છે, તે દારિદ્રતારૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. જે વાઘના ચામડાને વસ્ત્ર સ્વરૂપે ધારણ કરે છે, ચિતાની ભસ્મને શરીર ઉપર લગાવે છે, જેમણે કપાળમાં ત્રીજું નેત્ર ધારણ કરેલ છે, જે મણીઓના કુંડળથી શોભાયમાન છે, જેમણે પોતાના ચરણોમાં નૂપુરને ધારણ કરેલા છે, તે દરિદ્રતારૂપી દુઃખોના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર.
પાંચ મુખવાળા નાગરાજ રૂપી આભૂષણોથી શોભાયમાન, સુવર્ણા એટલે કે સોના જેવા વસ્ત્રોવાળા, ત્રણેય લોકમાં જેમની પૂજા થાય છે તે આનંદનગરી કાશીને વરદાન આપનાર, જે સૃષ્ટિના સંહાર માટે તમોગુણને ધારણ કરનાર છે તે દરિદ્રતારૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. સૂર્યને અત્યંત પ્રિય, ભવસાગરમાંથી ઉદ્ધાર કરનાર, કાલ માટે પણ મહાકાલ સ્વરૂપ જે બ્રહ્માજી દ્વારા પૂજાય છે, ત્રણ નેત્રોને ધારણ કરનાર, જે શુભ લક્ષણોથી યુક્ત છે તે દરિદ્રતારૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામને અત્યંત પ્રિય, રઘુનાથને વરદાન આપનાર, સર્પોને અત્યંત પ્રિય, ભવસાગરરૂપી નરકમાંથી તારનાર, પુણ્યશાળીઓમાં પણ અત્યંત પુણ્યવાળા, જે બધા જ દેવતાઓ દ્વારા પૂજ્ય છે તે દારિદ્રતારૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. મુક્તજનોના સ્વામીરૂપ, ચારેય પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું ફળ આપનાર, ગુણોના સ્વામી, સ્તુતિપ્રિય, નંદીને વાહન રૂપે ધારણ કરનાર, ગજચર્મને વસ્ત્ર રૂપે ધારણ કરનાર જે મહેશ્વર છે તે દારિદ્ર્યરૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર. વશિષ્ઠજી દ્વારા રચાયેલ આ સ્તોત્ર બધા જ રોગોના વિનાશક અને તુરંત જ બધા પ્રકારની સંપત્તિઓ આપવાવાળા, પુત્ર પૌત્રાદિ વગેરે આપીને વંશ આગળ વધારનાર છે. જે ભક્તો ત્રણેય કાળમાં એટલે કે સવારે, બપોરે અને સાંજે આ પાઠ કરે છે તેઓ નિશ્ચિંતપણે સ્વર્ગલોકની પ્રાપ્તિ કરે છે. મહર્ષિ વશિષ્ઠજી દ્વારા રચાયેલ દારિદ્ર્ય દહન સ્તોત્ર સંપૂર્ણમ. ઇતિ શ્રી ઓમ તત્સત પરમાત્મને નમઃ. ઓમ શિવાર્પણમસ્તુ. અહીં અમે દર્શકોની સુવિધા માટે સંસ્કૃતમાં અને ગુજરાતીમાં આ બંને પાઠ અલગ અલગ આપેલા છે, જેથી સળંગ પાઠ સંસ્કૃતમાં અથવા ગુજરાતીમાં કરી શકાય. તો ભગવાન શિવની કૃપા બધા ઉપર વરસે, તમામ આર્થિક તંગીઓ દૂર થાય, સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય મળે તેવી ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના. અમારો આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અચૂક જણાવશો. અન્ય કયા વિષય ઉપર આપ વિડીયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવશો. અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, ધન્યવાદ.